ભાઈ, ઓ ભાઈ, તું મને લઈ ગયો ને તું મને મૂકીને આવ્યો, તું કઈ મોટો ડોન છે?
મેં તને ક્યાં કીધું કે મારે હારે પીવા આવ?
તું એટલે કીધું તું,
હે
તું એટલે કીધું કે મારે એટલે પીવા આવ.
હે હમણાં તો તું મારું પૈસાનું પાણી કર્યું.
અલા તું એ કી પૈસા આપ્યા?
હે એ મેં બસો આપીને આવ્યો ને.
એ આપણે બે ઉડ્ડા દારૂ પીધો.
હું વાત કરું છું, એ બસો આપીને આવ્યો એલા.
અહીંયા અહીંયા મને મૂકીને ક્યાં જઈશ તું?
એ તું મારો મગજ ગરમ કરી બો.
હે તું તું ના બસો રૂપિયા કોને બનાવે?
એ બસો
ઓ ભાઈ ઉઠ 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 ઉઠ, ઓ ભાઈ ઉઠ.
બાપા એટલે આપણને માયરા લાગે.
હા મને પણ દુખી હે, આપણને કોકે માર્યા લાગે.
પસવારે તો કોઈ નથી
ના ભાઈ, પસવાર તો કોઈ નથી.
માયરા, કોઈ આપણને શરીર લાગતું દુખે યાર.
તો
એ યાર મારું આખું શરીર દુખે ને પગું તો હાલતા પણ નહીં.
હાલ ભાઈ ઘડીક બી જાય
હવે બેવાન કાલ ને આ અડ્ડે થતા છે.
એટલે મારા પગું દુખે.
હાલની હું તને ટેકો આપા.
હાલ હાલ
એ લોહી નો નતો
એ કાલે તમે અમને ટાવર કે મહિલા હતા,
ટાવર કન. હા,
તમે ડરતા પડતા જતા હતી.
એ અમી નહીં, કાલે તમે ડરતા પડતા થતા હતા.
હે
થઈ ગયું પાક્કું?
હા ઠીક છે. કાલે આવડી જ આપણને મારવા વાળા હતા લાગે.
હા, આલુ છે કામ આપણે મારો.
કાલે તમે અમને માર્યા હતા ને?
હા, આલુ છે તમારો હારા.
અમને મારું શું કરવા?
અમે દરરોજ દારૂ પી, તમે અમે દરરોજ માર્યો. અમે તમારા ઘરનું પીએ.
અમે તને નથી માર્યા,
તમે જ કાલે મહિલા તમને ટાવરે.
હા, તમે જમીને અમે હતા વડે,
અમને નથી મારી તો તમે કાલે ઉકાળામાં પડ્યા તો તમને ઘેરે મૂકવા આવ્યા હતા.
તમે અમીને મૂકવા આવ્યા હતા
હા, અમે જ મૂકવા આવ્યા હતા, તમે પડ્યા હતા ઉકાળામાં.
લાગે છે કે આપણાને ખેતર વાળાને જ માર્યા લાગે.
લાગે છે ને. તમે અમને ખેતરમાં જોયા હતા, અમને મારા તમે એમ લાગતું હતું.
હા, અમને એમ લાગતું હતું કે અમને કોક કે માર્યા હતા.
લાગે છે લા ખેતર વાળા આપણને માયરા લાગે.
આની સાચી વાત લાગે. હાલની ગામમાં આટલો મારતા આવીએ.
હાલની.
તમે અમને માયરા શું કરવા?
એ તો તમને ખાલી માયરા, બાકી તમને ગામમાં જીવા પણ જ નહીં.
આ મહિનામાં એક વાર પીએ તોય તમને દેખાતું નથી.
હાલતી થાને આમ ડોળા કાઢવા વગરનો.
તને કીધું નહીં કે આપણે એને મૂકવા જવાના છે, તોય આપણે એને મૂકવા આવી ગયા.
દયા આવી ગઈ મને.
દયા આપણને શોભે નહીં, દયા જેઠાલાલની છે.
તમારું પેટ ભરી ગયું એ લોકોને જોઈને.
પેટ ભરી ગઈ એમાં આપણને માર્યા એ કીવા. હા, આપણે આ ઘ મારવાને બધીમાં માર્યા.